પ્રશ્ન નંબર 9 છે કે સામાન્ય રીતે ઘનને પ્રવાહીમાં કઈ રીતના વધુ દ્રાવ્ય કરી શકાય? જોજો, હવે ઘનને પ્રવાહીમાં દ્રાવ્ય કરવું છે, રેડી? તો પહેલું તો એ કે જો પ્રક્રિયા ઉષ્મા શોષક હોય તો તાપમાનમાં વધારો કરી શકાય, જો પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક હોય તો તાપમાનમાં ઘટાડો કરીને દ્રાવ્યતા કરી શકાય. ત્રીજું, હવે દબાણનો અસર નથી થતું, પણ તમે એને ટુકડા કરી નાખો, પાવડર બનાવી નાખો. તમે વિચારો કે ખાંડનો મોટો ટુકડો હોય જેને મોરસ કહેવાય, એની કરતાં ખાંડ જે ક્રિસ્ટલ ફોર્મની અંદર હોય ઝડપથી દ્રાવ્ય થાય. શું કામ? ભૂકો છે ને, ટુકડાઓ છે, સમજી ગયા તમે? તો એક તો તમે તાપમાનમાં વધારો અથવા ઘટાડો બે કરી શકો. તો તમે કહેશો સર આમાં તો તાપમાનનો વધારો આપ્યો છે. ભાઈ સાચું જ છે ને, વધારો કરી શકાય, ઘટાડો. એ તમને ક્યાં અહીંયા કીધું છે કે પ્રક્રિયા ઉષ્મા શોષક જ છે, ક્ષેપક જ છે, એટલે તાપમાનમાં ચેન્જ કરીને કરી શકાય, પાવડર સ્વરૂપમાં બનાવીને કરી શકાય. મતલબ કે આ બંને જવાબ સાચા છે. તો એ અને બી તમારો આવશે જવાબ, એટલે કે ઓપ્શન નંબર 3 તમારો બને છે જવાબ, રાઈટ? ઓપ્શન નંબર 3 આવે છે જવાબ.